हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू.
હેલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ જ ને. આ જો મુંબઈથી આવી ગઈ અને પેન્ટ લઈને આવી છે. લે તો બતાવી દો. જો કેવું લાગે પેન્ટ, બ્લુ પેન્ટ. ખમણ બમણ આવી ગયા, સવારમાં ખાઈ લેવી. આ બધા એકલા એકલા ખાઈ લીધું. કે જો વિડીયો એડિટ થાય છે. સાંજે મેં કર્યો નહીં, હુઈ ગયો પછી. આ જો કેટલું ખાય હવાર હવારમાં. ગણપતિ બાપ્પા. ખમણ ને ચટણી એટલા જ છે આપણે, ખાઈ લેવી. હજી ગરમ છે. આ જો ઉપર વટાણા ગોતે, આજે રગડા પેટીસ કરવા. આ જો કેટલા કપડાં લઈને આવી. 1 2 3 4 5 6 7 8 8 ને આપણી હાટું બે પેન્ટ લઈને આવે. હું ટી શર્ટ ન લાવે, એટલું જ હોય વાળું ફ્રીમાં.
ફ્રીમાં એટલું જ મળે.
આ ઈ છે ઘરે ન રહેવાય. આમ જો વટાણા લેવા મોકલી દે ને
મમ્મીને મજા નથી એટલે.
ઓફિસે હારા
ફેમિલી આવી જ હોય. નકરું તારું ન બતાવાય, બધાયનું બતાવાય ને તારે બોલાય.
એટલે શરમાઈ ગઈ, બોલ ને હવે.
એવું હોય બેટા, આ બધું બતાવાય આમ ઘડીએ.
હારું હાલ.
જો કપડાની ઘડી થાય છે, સાંકડું ઘડી કર. ગમે એ બોલતા હોય ને બધું બતાવે.
ફેન્સી બોલવા મળ્યા મમ્મી. હાલો વટાણા લઈ આવીએ અમે. તો આવી ગયા ભાઈ વટાણા લઈને. હવે વિડીયો એડિટ કરી નાખું, મૂકી દઉં. I think 12 વાગ્યા સુધીમાં આવી જાય. મમ્મી નકરો ફોનમાં ફેસબુકમાં જોયા રાખે.
જો આ સાડી મને બહુ ગમે. હીરો
એ ખોટું હોય, 120 રૂપિયામાં સાડી ને બ્લાઉઝ ને બધું આપે, ફાંકા મારે.
જો હાડી.
આ હમણાં જો રોડ બતાવું. મમ્મી એક વિડીયો જોતા હતા ને, ઈ આ દેખાય છે રોડ જો. મમ્મી જોતા હતા, પાણી ઉડે ભાઈ ગાડીઓ જાય ને ખાડામાંથી. વાળ લેવા વાળા આવ્યા, વાળ લેવા વાળા. વાળના બદલે વાસણ આપે. બોલો વાળ કેટલા મોંઘા છે. ક્યાં ગયા? વયા ગયા. વિડીયો રેન્ડર થાય છે ને ત્યાં સુધી ખાઈ લેવી આપણે. હાલો હું નહીં કહું, આ કે
બસ કેટલાક નાખવા છે?
કે
ખાવા એટલે કેમ બીજું
પપ્પા પપ્પા આવી ગયા, હવે ખાઈ લેવી.
ચમચી
સમોસા લાવ્યા છે,
એમ નહીં.
બટેકાનું શાક અને રોટલી.
ખાઈ લ્યો તમે, ખાઈ લ્યો પેલા, ખાઈ લ્યો બધા.
બસ હવે પણ અરે પણ બસ હવે હું ખાઈ લઉં.
નાખું વધારે.
આને તીખું લાગી ગયું હરખાઈ.
એટલે બધા ટીકા.
આમ જો આન ભાઈ કપડાં નથી હો. જો એ બે થપ્પા જો જે અંદર જવા દે છે.
જીન્સ છે 19 જીન્સ
બસ અહીંયા નીચે પીડા જો, એની પાસે કપડાં નથી બોલો. ને અમારે અઠવાડિયામાં 3 જોડી જ હોય.
હજી આ થપ્પો હજી તા બાકી છે.
આ બધા થપ્પા બાકી. આમ જો, આમ તો જોવો થપ્પો, દુકાન ખોલી હોય એમ એકે એક અલગ અલગ કલરનો, પાછા કપડાં નથી. હા હા,
વ્હાઈટ ટી શર્ટ મારા પાસે 10 છે, 11.
કે સારું કામ નથી કર્યું તે?
એટલે તુંય પહેરજે એમ.
મેં પહેર્યું જ છે. જો વ્હાઈટ કલરમાં કેવું લાગે? મને જ ન ગમે વ્હાઈટ કલર, ભૂંડા લાગે, કાળિયા હોય ને વ્હાઈટ કલર પહેરવીને.
એક સાઈઝના ટી
હે દેખો ભાઈ, દીદીનું ટી શર્ટ ના પેન્ટ મુંબઈનું કેવું લાગે છે? સેલિબ્રિટી અહીંયા ન મળે મુંબઈમાં. <laughs> સેલિબ્રિટી જોવા લે પૈસા લાગે એને, તે ગોતવા પડે એને.
પૈસા નો લાગે કઈ, એટલે હાઈ ફાઈ છે ને.
એને કઈ મળવું આપણે, એને મળવી કે ભગવાનને થોડા મળવી છે.
ઈ નવા અલગ રાખ ને.
શું કેવું? સેલિબ્રિટી ભગવાનને મળી લેવાનું શાંતિથી, સેલિબ્રિટી નું મળવાનું
આ એક ટી શર્ટ જૂના અરે ક્યાં છે જૂના?
અહીંયા કેવો પિમ્પલ છે જો. અને હું જ્યારે ચાંદલો કરું ને ત્યારે જ અહીંયા થાય મને પિમ્પલ. જો હવે શું ખબર ચાંદલાનો મતલબ કંકુ નડતું હોય કે શું હોય.
પહેરેલો છે.
હશે તમ તારે, અમાર પાસે છે આખી આખી બેકરી. બતાય ખરા, ખાલી વિડીયો બતાવું. અરે વિડીયો બતાવું,
પણ આખી બેકરી છે ને.
અરે બતાવું. લાય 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 લાય. સીલ કઈ છે?
હન્ટર.
હન્ટર લખ્યું છે. હે ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, પાગલ અવરત. હવે ભેગા થયા સમજો, ત્રિવેણી સંગમ. પેટીસું બને, પેટીસું સમજો. પેંડા વેળા પેંડાઓ. સેવ ભૂલી ગયા, સેવ લેવા જ આવી. આ મારા મહેમાન નવા ઓળખતા જ, ગાંજો માર્યો એમ મોઢું કરે.
એ આ પિંકી જો બનાવે ઈ કેવા લોંદેડા મારે.
અય બહુ મોટી નો
હાલો સેવ લઈ આવી. આ બધું કામ અધૂરું જ રાખે.
તો જાને લેવા.
જાઉં છું હની. પેલી રૂમમાં જમવાનું બનાવ્યું છે તો ઉપર જ આવી. રગડા પેટીસ ને એવું લગભગ બની ગયું હશે તો ચાલ્યું. ઓહો ધાબે જમવાય મળ્યા એકલા એકલા. હું તો નહીં દેખાવ અંધારામાં.
કેવી કરું હવે?
આ દેખાણો બનાવે ત્યાં જ આવી. ઓ સારું છે ને, જો
આ જ કામ કરવાનું, વિડીયો બનાવવાના.
ખીજાવા મળ્યા મને તો. આજે ગણપતિ જોવા જ આવી છે. માર ખાયો સિરિયસલી. તો હાલો જો જાવી. હા, આપણે આવી ગયા પોદારના રાજાએ. અને આમ જો સ્ક્રીન મૂકી છે અને ગણપતિ તો જોવો કેવડા મોટા, પબ્લિક તો જોવો અને ગણપતિ એક નંબર મૂક્યા છે ભાઈ.
મંડપ જોવો કેવો છે બાકી છે ને, એક નંબર મંડપ ને ગણપતિ ને બાકી જો સોંગ વાગે ને ડિસ્પ્લેમાં જો વાગે એ બધું ગણપતિ કાર્ટૂન આવે, આપણે નાના હતા ત્યારે જોતા ખબર. આ છે દ્વારકા થીમના ગણપતિ અને અંદર હમણાં જ આવી જોવા. આ ગણપતિ જોરદાર છે હો ભાઈ. બાકી આપણે દ્વારકા થીમ ઉપર બનાવેલું છે. દ્વારકા નગરી ખબર દરિયામાં ડૂબી ગઈ હતી, એની ઉપર બધું બનાવેલું છે. આ હમણાં જોવો, આ જોવો સામે નારાયણ હુતા છે, આ બાજુ બુદ્ધા હતા. આ ગણપતિ જોવો બાકી એક નંબર છે ને.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तार.
આ ગણપતિ જો રામ થીમ ઉપર બનાવેલા છે. આ બાજુ પંખો હાલે છે ને, અવાજ ફાટવાનો છે. રામ થીમ ઉપર રામ લક્ષ્મણ ને બધાને બતાવેલા છે. હનુમાનજી છે કે નહીં? નહીં નહીં, રાજાઓ ઉપર બનાવેલા છે આ ગણપતિ. આપણે બીજા ગણપતિ ઉપર આવી ગયા છીએ, અંદર જાવી આપણે. આમ તો જો ડાયરો હાલે છે અંદર બાકી. ગણપતિ જો વિષ્ણુ રૂપ પર છે, વિષ્ણુ રૂપ છે આખો ગણપતિનો. આ કોઠિયાને જો પાણી નીકળે મોઢામાંથી એમ બનાવેલું છે. આ દીવો જો આગળ હાલે અને ગણપતિને તો જોવો બાકી નારાયણ રૂપમાં વાહે ઇન્ટરેસ્ટ ને મંડપ ને બાકી એમ બનાવી નાખેલું છે. અને ડાયરો એવો વાગે છે. આ જો દીવો જોવો, આની વાત કરતો હતો હું, વાગે છે ને બાકી દીવો ને ગણપતિ ને આમ ડાયરો હાલ્યા ને મજા જ આવે મારો ભાઈ. આવો હોય ને માહોલ. આ મંગલ મૂર્તિ હાલો બતાવું. આ જોવો ગણપતિ કાચબા ઉપર ઊભા છે અને કશ્યપ અવતારમાં છે, વિષ્ણુ ભગવાન ઉપર બે ઊભા છે. આ જો મંગલ મૂર્તિ છે બાકી ગણપતિ મંગલ મૂર્તિ એવી લાવેલા છે ભાઈ, જોરદાર. ના ગણપતિ જોવો બાકી ભાઈ, એક વાર જોવી ને તોય મજા આવી જાય. બહારનો ઇન્ટરેસ્ટ. આ ગણપતિ જોવો હિમાલય પાસે બનાવેલા છે. અહીંયા છે ને આરતી હાલે છે, મને કે ફટાફટ વિડીયો ઉતાર લ્યો. આ જો જશોદા મૈયા કૃષ્ણ ભગવાન વાહે દોડતા હોય એવું છે અને ઉપર વહેલું છે ને. હવે આરતી હાટવા બધા જાય છે તો મને બહાર કાઢો. આ જો બાકી રથ છે આગળ અને વાહે ગણપતિ છે. હાલો તે હવે ઘરે જ આવી, અહીંયા અડાજણ પાસે ઊભો છું. આજે ઈદે મિલાન છે. સામે છે ને મુસલમાન એરિયો છે, તે બધું આ બધું જો આમ મતલબ એ લોકોએ એલઈડી જેવું લગાડ્યું છે અને એને દિવાળી જેવું હોય ને માહોલ આ વખતે, મતલબ ઈદે મિલાન હોય ત્યારે. ચલો ભાઈ ઘરે પહોંચી ગયા. 9, હા 9 વાગ્યા ફીટ. આને ખાધું નથી મારી વાહે, મારી વાહે કે ખાલી એમ જ તે.
હાલો ખાઈ તો લેવી. આખા રીંગણા બટેકાનું શાક, આય હાય હાય હાય, મજા આવી જાય. કાકડી છે મીન્સું, રીંગણા બટેકાનું શાક આયરું આયરું.
ડાયટિંગ હાલે છે આજે, રીંગણા બટેકાનું શાક છે ને એટલે હું ખાઉં છું.
ડાયટિંગ હાલે બોલો, આવું શરીર કરીને ડાયટિંગ હાલે. મારી જેમ પતલા હોય તો સમજાજી.
ઓ my God.
હાલો ભાઈ, ભાખરી, રીંગણા બટેકાનું શાક, મીઠાઈ આમ બતાવવાની કે. ચાલો ખાઈ લઈએ. આમ જો અમારા ઘરમાં એના ડોલ આવી છે. એના ડોલ જ કહેવાય ને કે એના બેલ. જો આમ જો એના બેલ સામું જોવો છે તમારી, I think. જો રાતે જોઈ જાઓ ને તો બી જાઓ, કેવી જોવે છે. હા, એ પુણા ગામના ગણપતિ છે, હિમાલય જેવું બનાવ્યું છે. નાગ દાદાની જોવો. બાકી આજનો માહોલ જોવો ભાઈ બધે. ઓલા પણ ગરબા હાલે, આમ ક્યાંક હાલે.
કોઈ પણ તમારી નજરમાં કોઈ એવું હોય કે ભાઈ, એ દીકરીના મા બાપ નથી, કોઈ કમાવનાર નથી અને દીકરીને પરણાવી છે, બરાબર.
ગણપતિનો માહોલ છે પણ બધે. આ જો વિડીયો એડિટિંગ કરે છે જી. અત્યારે હું ગયો ને બે ત્રણ ગણપતિ, એલા શું કહેવાય, કથાઓ હાલે છે, ગરબા છે, 56 ભોગ છે, જમણવાર છે ભાઈ, મજા જ છે આજે બધાને. અમારા શેરીમાં કાંઈ નથી. હલો સોડા પીવી હવે.
પેલા પપ્પાને દઈ દે, પેપર સમજો.
પીસ તમારે ઘૂંટડી ઘૂંટડી પીવી, ઘૂંટડી. આ જો પીવી, ચા પીતી હોય. કાલે તો અમારા ગણુ દાદા વહી જાહે કે મમ્મી કાલે હવાર હવારમાં પધરાઈ આવવાના છે કે ભીંડાનું શાક હું ઘરે લાવ્યો. આજે ટિફિનમાં ભીંડાનું શાક ભરી દીધું તો ઘરે લઈને આવ્યો.
હા, તારે ખાઈ જાવ.
એટલે ખાધી ત્રણ રોટલી હતી, ત્રણ ખાઈ ગયો, પછી વૈધું લેતા આવ્યો. સારું હલો, આજનો વિડીયો મૂકી દઉં એડિટ બેડિટ કરીને. અને એટલો બધો છે નહીં, લગભગ બે ત્રણ વિડીયો છે ને સેપરેટ કરીને મૂકી દઈએ કારે, કારણ કે એટલું આ રોજ જોવી મતલબ એટલું બધું કંઈ આજે ઉતાર્યું નથી, શૂટ નથી કર્યું, કારણ કે ઓફિસ હતો. કાલે લગભગ હું જાય ને, કાલે તો હવે ગણપતિ પધરાવા જાહું, બીજા બધા મોટા મોટા ગણપતિ ક્યાં પધરાવે ત્યાં જાહું જોવા, તો લગભગ જાહું તો ત્યારે મૂકશું વિડીયો. ચાલો આવજો, જય મહાદેવ.